આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો તમે વાવેતર પણ જોઈ શકો અને જે પાણી આવે ને તે પણ પાઇપલાઇનમાંથી તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા એરડાનું વાવેતર તો જોવો અને ફાલ તો જોવો, કાંઈ ઘટે નહીં એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા. તો તમે કેદીકના મને કહેતા હતા ને કે મારે અમદાવાદ નેશનલ હાઈવેથી તદ્દન નજીક જમીન લેવી છે, તો મારા વાલા હું તમારા માટે સુરેન્દ્રનગર જિલ્લામાં જમીન લઈને આવ્યો છું, તે પણ અઢાર વીઘા જમીન અને ફૂલ લેસર પાણીવાળી જમીન અને લાલ માટી મારા વાલા. તમે કેદીકના મને કહેતા હતા ને કે સોનાની લગડી એટલે કે લાલ માટીવાળી જમીન અમારે લેવી છે, તો મારા વાલા હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારી જમીન લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી. અને મારા વાલા સુરેન્દ્રનગર જિલ્લામાં અને ફૂલ લોકેશન અને જે ફળદ્રુપી જમીન છે ને તે હું તમારા માટે લઈને આવ્યો છું. અને આપણે કિંમતની વાત કરીએ ને મારા વાલા, તો કિંમત નીચે જે ફોન નંબર આપેલા છે ને તેમાં નક્કી થશે. અને પાણી તો જોવો મારા વાલા, હુબકડા મારે ને એવું પાણી છે આ જમીનમાં. તો તમારે લેવી ને મારા વાલા, તો તમારા ભાવમાં તમારા બજેટમાં આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો સુરેન્દ્રનગર જિલ્લામાં આ જમીન આવેલી છે અને સાયલા તાલુકામાં આ જમીન આવેલી છે. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. તમારે લેવી ને તો નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો. અને જેને પણ લાલ માટીવાળી સોનાની લગડી જમીન લેવી ને મારા વાલા, તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. જેને પણ સુરેન્દ્રનગરમાં જમીન લેવી ને મારા વાલા, જેને પણ રોકાણ કરવું હોય, જેને પણ સસ્તા ભાવમાં પાણીવાળી જમીન લેવી હોય ને તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે કોઈ પણ વસ્તુની levesh કરવી ને મારા વાલા, તો સત્તાણું બે સાસઠ પંદર જીરો પાસઠમાં કોલ કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા આવી જમીન, લાલ માટીવાળી જમીન સુરેન્દ્રનગર જિલ્લામાં, તમે મને કેદીકના ફોન કરતા હતા ને કે મારે સુરેન્દ્રનગર જિલ્લામાં સારી જમીન, સસ્તી જમીન અને જે નેશનલ હાઈવેથી તદ્દન નજીક જમીન લેવી છે, તો આ જમીન તમારી માટે બેસ્ટ અને સારામાં સારી જમીન છે મારા વાલા. તો જે પણ રોકાણકારો માટે બેસ્ટ અને સારામાં સારી જમીન છે, તો જેને પણ રોકાણ કરવું હોય ને એને પાણીથી લઈ અને તમામ સુવિધા આ જે જમીન છે ને તેમાં છે મારા વાલા. રસ્તાની પણ સુવિધા સારામાં સારી, પાણીની પણ સુવિધા સારામાં સારી અને જે વાવેતર છે ને તે પણ બેસ્ટ અને સારામાં સારું વાવેતર છે મારા વાલા. તો હવે રાહ જોવાની જરૂર નથી મારા વાલા.